મારી આ જગતે બહુ હેરાન કર્યા છે હો. હારો માણા હોય ને એના ગાડે જગત બેહે હો. રૂપિયા વાળો માણા હોય એના ગાડે હવ કોઈ બેહી જાય, પણ જગતમાં હે કોઈ ભાંગલાનું ગાડું હોય, કોઈ ગરીબ રાખ માણા હોય, એના ગાડે આ જગતમાં કોઈ નો બેહેવો.
201 રૂપિયા. એ ભારત જીતી ગયું પાકિસ્તાનની આમો, એ ખુશીની માલપા એ માં મેલડીને બધા બધા તાળીથી બાપ ધન્યવાદ.
માડી તું મારો જજ, માડી તું મારો વકીલ, માડી તું મારો મોટો માડી ઇન્સાફ, મારી જીવનની જીવાયુ, મારી દુઃખના દાડામાં એક આવેલું મારું મારું ગાડું મારી મધરી રાત બની. ભરતભાઈ વિઠ્ઠલભાઈ ખેરાળા એમના તરફથી 100 રૂપિયાનો બોલ. પીજે ડાભી એમના તરફથી અહીંયા 15માં બોલ. બજાવો જોરદાર તાળીથી બજાવો મારો બાપ. મારી મધરી રાત બને મારી ચાર બાર નો મારી મારી મેલડી તારો સમય બને. મારી વેળાએ ઈ પડે મારી દુખિયા ટકોરા, મારી મેલડી તન વહમાં લાગે લાગે. મારી ખુલી તરવાર, મારી ખાંડાની ધાર, મારી મેલડી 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 મેલડી. કારણ કે મેં પહેલા કીધું ને, મેલડીનો અનુભવ જ એટલો છે ભાઈ. મેં પહેલા વાત કરી, કદાચ બંદૂકમાંથી ગોળી નીકળે ગોળી પાછી વહી જાય, મિયાનમાંથી તલવાર નીકળે તલવાર પાછી વહી જાય, પણ કદાચ રાફડામાંથી મારી હવા વેદની નાગણી મારી મેલડી નીકળે, એ કોઈના બાપથી તો પાછી વળે તે તો અમારી મેલડી નો હોય ભાઈ. મારી ભાવેણાની નગરીનું એક યા ગાંડું ધડમ કહેવાય મારી સુલવાળી મેલડી મેલડી. મારી આ જગત માથે મારી અમે તારા નામે હાવ હાવ ગાંડા બની ગયા ગયા. કારણ કે ભરોસો સરવૈયાને મારી મેલડીના નામનો એટલો છે. કારણ કે આજ 4 વાગ્યાથી કદાચ હવારથી ગામડે ગામડે વરસાદ થયો, પણ કદાચ અમારી સરવૈયાની વસ્તી કદાચ મારા નામનો ભાવ લઈને બેઠા હોય, મારા નામનો વિશ્વાસ લઈને બેઠા હોય, અને ભલામણા જો ભારાટીમાંના જુગ જાડવે કદાચ જો એક વરસાદનું ટીપું પડવા દઉં ને, તેની જો સરવૈયાના ખાજેલા કોળીએ મને ભારાટીમે મને મેલડીને હરામ હોય, ભારાટીમે મને મેલડીને હરામ હોય. મારી ભારાટીમાં આવેલા વરસાદને મારી ભારાટીમાં વાળી મેલડી પાછા કાઢે. કારણ કે આજનો દીવો, આજનો દી, કારણ કે મારા આવા રૂડા પર્સનને કાળી ટીલી નો બેહેવો. અને કદાચ જો વરસાદનું ટીપું પડ્યું હોત ને તો જગત મારા સરવૈયાના છોડવાને મેળા મારે. તો જગત માથે તમે બહુ કહેતા હતા કે મારા ભારાટીમાં બેઠેલી અમારી સરવૈયાની મેલડી, એ તમારી મેલડીના પરસંગમાં કાળી ટીલી પડી. અને ભલા મણા એ ભારાટીમાંના જુગ જાડવે સરવૈયાના વ્યવહારમાં જો હું ભારાટીમાંની મેલડી આવી હોય અને મારા સરવૈયાને જો કાળી ટીલી પડવા દઉં તેની તો હું સરવૈયાની મેલડી નો હોય બાપ, સરવૈયાની મેલડી નો હોય બાપ. મારી તુજી અમારી કોર્ટ, મારી તુજી અમારો કાયદો, કાયદો મારી સુજવાળી મેલડી મેલડી પણ જગત માથે મેં વાત કરીને કે હારો સમય હોય ત્યારે જગત આખી બોલાવે. અને જીવનમાં હું તો એમ કહું છું કે જીવનમાં દુઃખ પડવું એ જરૂરી છે હો. સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન. જિંદગીમાં જીવનમાં દુઃખ પડવું જરૂરી છે, કારણ કે આપણી માથે દુઃખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પરાયા છે ભાઈ.
હા.
મારી દુઃખના દાડા જોતા તા તે દિયા આ દુનિયા મારી ઉપર મારી મેલડી દાંત કાઢતી હતી, કાઢતી હતી. મારી દિવસો અમે ભૂલ્યા નથી, મારી દુઃખના દાડા હતા તેથી અમે બંધ મકાનમાં રોઈ રોઈને રાતો કાઢી કાઢી. HS online marketing એમના તરફથી અહીંયા 5001 રૂપિયા આવે છે. જાઓ જોરદાર તાળીથી વધાવો, મારી મેલડી જાજુ આવે ભાઈ. સાવડાની વાડીએ બેઠેલી મારી વાડી વાળી મેલડીના નામ પર 101 રૂપિયાનો બોલાવે છે ભાઈ. અને માડી જોજે હો, મારી આ જગત બહુ મોટી છે, આ દુનિયા બહુ મોટી છે હો. કાયમ દુઃખ દેવા જ બેઠી છે, પણ એને ખબર નથી પાછળ સુખનો સાગર લઈને મારી મેલડી બેઠી છે. મારા ગાંડિયા, મારા ગાંડિયા, કાયમ બોલું છું, જગત માથે મેલડીનો તો શાળો ન હોય, પણ મેલડી વાળાનો શાળો ન હોય હો. અને કદાચ જો મેલડી વાળાનો શાળો થઈ જાય ને મારી મેલડી બોલે મારા ગાંડિયા, બોલે મારા ગાંડિયા, કદાચ જો જાતી જિંદગી જો પથારીની માલપા પડ્યો પડ્યો જો મને મેલડીની યાદ ન કરીને તેથી તો મારી મેલડીનો માર ન હોય બાપ, મેલડીનો માર ન હોય બાપ. મારી નાના હતા તેજી ધૂળમાં ધરાની રીમાન્યાથી બાવડું ચાલી આપલે ચાંદલે ડાળ્યા. મારી આબલે આંધલે અડાડા ચમકતા તારલાની જેમ અમારા યજવાળા આખા વિશ્વમાં પથરાવ્યા મારી મેલડી, મેલડી. રાહુલભાઈ નારાયણભાઈ સરવૈયા 101 રૂપિયાનો બોલ મારી મેલડીના નામ અને વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો. આ જગતમાં જેને જેને રખોપા હોય મારી સૂલવાળી મેલડીના, એના આ દુનિયામાં કોઈના બાપની બીક હોય નહીં, હોય નહીં. આ જગતમાં છે જેને જેને ભરોસો રાખ્યો મારી મેલડીના નામનો, એના દુનિયામાં રાજા બનાવ્યા, બનાવ્યા, બનાવ્યા.
હાલો હાલો.
મારી મેલડી મેલડી કરતા એક દિયા હોળિયા મારી જીવ વયો જાય, પણ મારી મેલડી તારું નામ મારા હૃદય મારી જાય નહીં, જાય નહીં, જાય નહીં.
એ બોલો મારી મેલડી, બોલો મારી મેલડી, બોલો.